ઝાલોદ સિંધી સમાજ દ્વારા વિદ્યાર્થીની કરપીણ હ*ત્યામા ન્યાય મેળવવા માટે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું.
અમદાવાદ સેવન્થ ડે સ્કૂલમાં ભણતા હિન્દુ સમાજમાંથી આવતા સિંધી સમાજના વિદ્યાર્થીની કરપીણ હત્યા થતાં ગુજરાતના હિન્દુ સમાજ તેમજ સિંધી સમાજમાં રોષ ફાટેલ છે. આ અંગે સિંધી સમાજ તેમજ હિન્દુ સમાજ દ્વારા સ્કૂલ સંચાલકની ભૂલ છે તેવું મનાઈ રહેલ છે. વિદ્યાર્થીની હત્યા બાદ સ્કૂલમાં એક પણ જવાબદાર વ્યક્તિ હાજર ન હતો અને હાલ સાંભળવા મળેલ મુજબ સ્કૂલ સંચાલકો અદૃશ્ય થઈ ગયેલ છે. માત્ર 15 વર્ષનો વિદ્યાર્થી નયન સિંધીની હત્યાથી સમગ્ર હિન્દુ સમાજમાં મોટા પ્રમાણમાં રોષ વ્યાપેલ જોવા મળી રહેલ છે. આ વિદ્યાર્થીની હત્યા અંગત અદાવત રાખી કરવામાં આવેલ હોવાનું માનવામાં આવી રહેલ છે. જાણવા મળેલ સૂત્રો મુજબ 15 વર્ષીય વિદ્યાર્થીની હત્યા કરનાર પણ વિદ્યાર્થી છે અને તે આઠમા ધોરણમાં અભ્યાસ કરી રહેલ છે અને તેને નાની છરી જેવું તીક્ષ્ણ હથિયાર થર્મોકોલ કટરથી હુમલો કરેલ હતો અને આ હુમલો સ્કૂલ છૂટ્યા બાદ કરવામાં આવેલ હતો તેવું જાણવા મળેલ છે. સિંધી સમાજના વિદ્યાર્થીને પેટમાં છરીના ઘા મારવામાં આવેલ હતા. આ સિંધી સમાજના વિદ્યાર્થી પર જે હુમલો કરવામાં આવ્યો હતો તે અંદાજિત 30 મિનિટ સુધી જીવન મૃત્યુ વચ્ચે સંઘર્ષ કર્યો હતો, ત્યાં સુધી સ્કૂલના કોઈપણ કર્મચારી કે સંચાલકો તેની મદદે ન આવ્યા હોવાનું જાણવા મળેલ છે. માત્ર 15 વર્ષીય વિદ્યાર્થીની હત્યા કરનાર વિદ્યાર્થી મુસ્લિમ સમાજનો હોવાનું જાણવા મળેલ છે. આ ગુનામાં હાલ બે સગીર વયના બાળકોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવેલ હોવાનું જાણવા મળેલ છે. સિંધી સમાજ દ્વારા માંગ કરવામાં આવેલ છે કે આવા બાળકો જે ગુનાહિત પ્રવૃત્તિઓ કરી રહેલ છે તેને કાયદાની જોગવાઈ મુજબ સખત સજા થવી જોઈએ. તેમજ સાથે માંગ કરી હતી કે આવા ગુનાઓ પણ ન બને, પણ બહાર નથી આવતા તો ભણવા આવતા વિદ્યાર્થીઓ પર સ્કૂલ સંચાલકો પર નજર રાખે અને આવા કૃત્ય કરનારા વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી કાઢી નાખે. સિંધી સમાજ દ્વારા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી મૃતક વિદ્યાર્થીના પરિવારજનોને યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરી છે.
અમદાવાદ ખાતે તારીખ 20/8/25ના રોજ સેવન્થ ડે સ્કૂલની અંદર હિન્દુ સમાજ એટલે સિંધી સમાજના યુવકની એક ચોક્કસ સમાજના ચાર મિત્રોએ ભેગા મળીને એની હત્યા કરી અને હત્યા કર્યા પછી એ લોકો ફરાર થઈ ગયા અને વિદ્યાર્થી ત્યાં લોહી લુહાણ તડપતો હતો. તો સ્કૂલના સ્ટાફ અને બીજા કોઈ પટાવાળા કે કર્મચારીઓએ એમની મદદ કરી નહીં. 108ને આટલી બધી મોટી સેવા હોવા છતાં કોઈએ એમને બોલાયા નહીં અને વિદ્યાર્થીએ પોતાની જાન આપવી પડી અને એમના વાલીને ઉપર શું ગુજરતી હશે એ એમને ખબર પડતી હશે. એટલે અમે આજ રોજ સિંધી સમાજના દરેક આગેવાનો અને બધા સમાજના બે લોકો અને હિન્દુ સમાજના પણ લોકો ભેગા થઈ અને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. જો અમુક ટાઈમની અંદર હત્યારાઓને કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે આગળ ઉગ્ર આંદોલન કરીશું. ગુનેગારોને જલ્દીમાં જલ્દી સજા થાય અને ફાંસી થાય એવી અમારી માંગણી છે.